હેલો યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું એક નવા વ્લોગમાં સ્વાગત છે ને જય માતાજીના રામ રામ બધાને. તો આજે થઈ ગયો છે રવિવાર ને આજે વિચાર્યું કે એકાદો વ્લોગ બનાવી, કેમ કે ઘણા સમયથી બનાવ્યો નથી એટલે એકાદો બનાવીને આજ જવાનું છે આપણે બહાર. તો તમે બધા વિડીયોમાં રહેજો અને જો અત્યારે સ્નેહા બેન શું કરે છે? બેન શું કરે છો? શું કરે છો? હાથ મોઢામાં ન નાખે, કાઢ. જો અમારા બેનને હે ને એક આંગળી મોઢામાં નાખવાની ટેવ છે. આપણે હમણાં કાઢ્યું ને તે પાછી નાખશે. જો જો, લે લે. હું હું કોને કર્યું? કોને કર્યું? કોને આંગળી કાઢી? હે કોને કરી? જો એ જોવે છે, કેમ કે મોબાઈલની લાઈટ થાય ને એટલે એને જોવે છે મોબાઈલ આમ. અને આ શું કરે છે? હે તું શું કરે છે?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ. જો આજે અમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. હું બનાવું છું દાળ ભાત.
દાળ ભાત તો જો દાળ ભાતની તૈયારી થઈ ગઈ છે. આ શું છે? મરચા છે કે ધાણા?
ધાણા છે અને આ છે લીમડો. દાળ બફાઈ ગઈ છે, ભાત ચડે છે અને મરચા કટરમાં કાઢી નાખ્યા છે. આજ કે રવિવાર છે ને તો દાળ ભાત બનાવો. ઘરે હોય ને એટલે અમારે કંઈક ને કંઈક બનાવવાનું હોય.
ત્યાં હું આ દાળ ભાત બનાવે શું સારું કહેવાય કે?
તો સારું જ કહેવાય ને અમારે. તો એ કામ તો એટલું બધે ને અમે તો શાક રોટલી કરી નાખી. તમે ઘરે ન હોય તો. આ તો તમે ઘરે છે એટલે એમ કે દાળ ભાત બનાવો.
દાળ ભાત તો બધાના ઘરે બનતા જ હોય, બરોબર ને? સાચું કે ખોટું? આ બેન જો પાછા આંગળા નાખ્યા મોઢામાં. જો હમણાં એક હતો ત્યારે બે છે. કાઢો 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 કાઢો. આવું ક્યાંથી શીખ્યું? કોને શીખવાડ્યું આવું? હા, તો ચાલો બધા કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, તમને મજા આવશે. અને આજનો અમારો દિવસ કેવો રહે ને તમને બધાને દેખાડી, બરોબર? હા, મોલમાં આવે ને સ્નેપની જ તે પેલા ઓલી કરે આવડે. આ બધા હે ને હક જ ન લે. તો આપણે જો હે
પેલા જોયું. સ્નેપ તો પેલા જોયું.
ભલા ઘડિયાળ જોઈ તો જોતો ખરો. ઓ આ જો ખરા, તો કેટલા કેટલા ભાવ છે અહીંયા. અહીંયા જો લઈ લે, એક જ લઈ લે.
લઈ લઈશું, લઈ લઈશું. આપણી પાસે છે ઓલરેડી.
હા, આ બધા આ તમને બધાને ખબર જ હશે કે મોલ કયો છે, પણ તોય તમને ન ખબર હોય તો કહી દો.
પણ લઈશું હવે.
આ છે આપણે હિમાલયા મોલ ભાવનગર. એ નો આયા હોય એ આવજો, તમને આ ટોટલ વસ્તુ મળી રહેશે. અને જે આયા હશે એને તો ખબર જ હશે, એને કંઈ કેવું જ ન પડે. શું કેવું તારું ભાવલા?
બરોબર છે, બરોબર. આ ઉનાળામાં બપોર અહીંયા જ આવતું રહેવાય.
હા, શું છે ભાવલા? જો તો હા, જો ભાઈ મેંદાનો લોટ છે.
મેંદાનો લોટ.
મને તો એમ કે ભૂકી જેવું કંઈક લાગ્યું.
Buy one get one free.
Buy one get one free. અહીંયા ભાઈ થોડું ઘણું તમને એક સાથે એક ફ્રી મળે. આપણે ગુજરાતી ભાષામાં કહું, આ બધું ઇંગ્લિશમાં લખ્યું હોય એટલે
બધે ફ્રી ન હોય, કોઈક જગ્યાએ ઓફર હોય.
બધે તો ફ્રી ન હોય, કેમ કે જો આ આપણે તેલના ડબ્બા આપણે 5 કિલોના 6 કિલોના આવે જો 575 રૂપિયામાં, એટલે 550 રૂપિયામાં છે. આનો ભાવ આપણને કઈ ખબર જ નથી કેટલો છે એટલે. હે શું છે?
વઘારના મરચા.
જો તો પેકિંગ છે, હુક્કા મરચા છે ભાઈ.
એ વઘારના જ કહેવાય.
આ બધી વસ્તુ છે જો તમે. આ શું છે ભોલામાં? આ જો આ ખાંડ લાગે છે, ટોપરું છે ભાઈ.
ટોપરું છે લે.
એટલે ભાઈ દેખાય નહીં પેકિંગ હોય એટલે. બધી વસ્તુ તમને મળી રહેશે. અને અત્યારે તો બહુ પબ્લિક છે નહીં, કેમ કે બપોરના 12 વાગ્યા છે એટલે અત્યારે ભાઈ અત્યારની સિઝનમાં કેરી એટલે વાહ ભાઈ વાહ.
મેથી જો.
હવે તો કેમ છે ભાઈ? લઈ લે બાવલા, કિલો લઈ લે એક જ યાર.
ઉપર શું ભાવ છે?
એવું નથી કે બધી તમને ઓલું ઘઉં અને તેલ ને આ બધું તમને બકાલું હોતું મળે. બકાલું ફ્રૂટ બધું ફ્રૂટ જ છે અને આગળ બકાલું છે. શું છે? 115 રૂપિયા.
115 રૂપિયા કિલોના કેસર કેરી.
ઓહો, કેરીના ભાવ 100. આ મોલ છે મારો ભાઈ. તો તમને એવું નહીં કે આ ફ્રૂટ જ બધું મળી રહેશે. જોવો તમને આ હું ચીકુ છે, ચીકુ.
ચીકુ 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 એ તો મને કે શું છે આ
આ શું છે પૌલા? હાલો ભાઈ, આ શું છે ભાઈ? અમને એકઈને ખબર નથી, તમે કોમેન્ટ કરીને કહી દેજો ભાઈ. આ
મોસંબી છે હવે.
મોસંબી આવડી મોટી એમ. અને આ બધું વસ્તુ લઈને પછી જો આ ગેટની બાજુમાં છે, અહીંયા આપણે ચાંદલો કરાવી દેવાનો બધી વસ્તુનો, કેમ કે ચાંદલો કરાવવો પડે ને વસ્તુનો. જો ભાઈ થમ્સઅપ, કોકો કોલા, આ સ્પ્રાઇટ, થમ્સ.
આ સસ્તું પડે અહીંથી.
આ શું છે અહીંયા? Buy one get one free છે ને?
એવું કાંઈ ન હોય, 15 રૂપિયા ઓફ છે.
15 રૂપિયા ઓફ છે ભાઈ. જોઈ હવે આપણે આવી ગયા છે ઝુડિયોમાં હો ભાઈ. મોલમાં જે બહાર આવતા આ મોલમાં જ છે, પણ આ છે ઝુડિયો. જો આ ઝુડિયોમાં એ વસ્તુ તમને બ્રાન્ડેડ જ મળે હો બધી, કાંઈ ઘટે જ નહીં. જો આ ભાઈ સ્નેપ નહીં કરવા માંડ્યા પાછા, તો આપણે થોડો ઘણો ફોટો ફોટો પાડી લેવી ને એકાદો નાનો આમ. જો ભાઈ ચકાચક. તો આપણે જો અંદર અહીંયા ફકરા મારીને આવતા રહીએ છીએ ને હવે આપણે બહાર છે. જો આ તમારે નાસ્તો કરવો હોય તો અહીંયા તમને આઈસ્ક્રીમ ને એવું બધું તમને મળી રહેશે. ને જો આ ભાઈ હજી આગળ આગળ જાય છે કે આપણે ઉપર જવું છે એમ, તો લિફ્ટમાં બેસીને જવાનું છે આપણે ઉપર. તમે બધા ન બેઠા હોય તો એક વખત લિફ્ટની મજા માણો તો આવજો જ તે, કેમ કે અહીંયા આવો એટલે મજા જ આવે. વાહ ભાવલા વાહ,
મજા આવે હો.
દુબઈમાં જતો હોય એવું લાગે હો તો.
હા હો, દુબઈમાં જ છીએ આપણે.
જો ભાઈ હું બે છું ભાઈ, હું એક નથી પાછો, નકર તમને એમ થશે કે એક જ છે. અને અહીંયા ટેટુ પાડવાનું સ્વતંત્ર છે હો ભાઈ, જેને ટેટુ પાડવું હોય એ પણ આવતા રહેજો અહીંયા. સસ્તા અને સારોમાં નથી પાડી દેતા, મોંઘું હોય છે પણ તો આપણે લિફ્ટમાં બેસીને હવે ઉપર આવતા રહીશું. જો આ બે લિફ્ટ છે, પણ અત્યારે આ ઉપર છે ગેમ ઝોનમાં જાય છે, એ ગેમ ઝોન તો અત્યારે બંધ છે, અમને લગભગ સાંજકનું ખોલશે. અને જો આપણે આ મેં તમને દેખાડ્યું હતું નાસ્તાનું ને એવું, જો આઈસ્ક્રીમ ને એવું બધું, તો આવી રીતના કંઈક છે હો ભાઈ. ભાઈ આવજો એક વખત જે ન આવ્યા હોય, કેમ કે તો આપણે લિફ્ટમાં જવાનું છે હો ભાઈ. હાલ તો આપણે ઘરે પહોંચી ગયા છીએ ને આ છે જમવાનું હો ભાઈ. ભાઈ દાળ ભાત બની ગયા છે. હે બેન, શું કરે છો? શું કરે છો?
બેન દાંત કાઢે છે, તૈયાર થઈ ગયા. તમે બહાર જઈને આવ્યા ને તઈ નાઈ ધોઈને તૈયાર થઈ ગઈ.
હે નાઈ નાખ્યું? હે નાઈ નાખ્યું? નાઈ નાખ્યું?
હા પાડ તો, હા પાડ, હા પાડ.
નાઈ નાખ્યું? હે એટલે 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 કદી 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 કદી. તો હાલો તારે ખાઈ લેવી તારે, બરોબર? દાળ ભાત.
હા
તો હાલો આપણે હવે તૈયાર થઈ ગયા છીએ. મેં તમને બપોર પહેલા કીધું હતું કે આપણે જવાનું છે બહાર, પણ જો એ સમય આવી ગયો છે. હવે જો આ સ્નેહાબેન તૈયાર થઈ ગયા છે. બેન હાલો, નવા કપડાં પહેર્યા, નવા બાવા, હે હે, હાલો હાલો.
હા, અને જાજી વાર પછી
હવે જાવી જ છીએ. જોવો ને હવે 100 વાગ્યા છે, તો તડકો હતો એટલે પછી હવે અત્યારે નીકળ્યું ને ધીમે ધીમે. તો હાલો હવે આપણે નીકળવી. તો તમને બધાને કહી દો, તમે બધા ઉપર થંબનેલ જોઈને તો તમને ખબર પડી જ ગઈ છે કે ક્યાં જવાનું છે. તો આપણે જવાનું છે ખોડિયાર મંદિર. તો ચાલો આપણે ખોડિયાર મંદિર જઈને તમને મળવી, બરોબર?
હા, જો હવે હું ને સ્નેહા બે તૈયાર થઈ ગયા છીએ. હું તૈયાર થઈ ગઈ છું, સ્નેહા તૈયાર થઈ ગઈ. હવે અમે નીકળશું ખોડિયાર મંદિર જવા. અને સાંજના 6 વાગી ગયા છે એટલે ટાઢો પોર થઈ ગયો હોય ને એટલે હવે જાવી છીએ.
તો ચાલો આપણે બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો ને જો ચેનલમાં નવા હોય તો નાની એમથી એક લાઈક કરી નાખજો, કમેન્ટ કરી નાખજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. તો ચાલો આપણે ત્યાં જઈને મળીએ.
જો અમે હે ને ખોડિયાર મંદિર પહોંચી ગયા છીએ અને ગાડી પણ પાર્કિંગ કરી દીધી છે. આ છે અમારી ગાડી અને સ્નેહાબેન હુતા હતા એ પણ જાગી ગયા છે અને એમને પણ વિડીયોમાં આવવું હોય ને એટલે જો એમ કે હામું જોવે છે. હવે અમે જઈશું મંદિર બાજુ.
હા, તો આપણે જો ગાડીને એવું પાર્કિંગ કરી નાખ્યું છે. આ તમને ખબર જ હશે જ્યાં આવતા છે અને કે આ પાર્કિંગ છે. પાર્કિંગની વ્યવસ્થા પણ ઘણી બધી મોટી છે. તો ગાડી એવું બધું હોય ને તો કઈ ઉપાધિ, આ ફોર વ્હીલનું પાર્કિંગ છે અને ટુ વ્હીલ. હવે આપણે પહોંચી ગયા છીએ મંદિરે. હાવ જો તમને દેખાતું હશે આ મંદિર છે અને હવે આપણે હવે એક્ઝેક્ટ બાજુમાં જ છીએ. હા
હા, હવે મંદિરે પહોંચી ગયા. જો મંદિર આવી ગયું છે અને હવે અમે જઈશું દર્શન કરવા. દર્શનની લાઈન એ મોટી લાગે છે, કેમ કે આજ રવિવાર છે ને તે બહુ બધી આમ ટ્રાફિક છે એમ.
હા, જો આ બધા ફોટા પાડે છે. આપણે ત્યાં ફોટો પડાવો છે ને હમણે.
હા, પછી પાછા દર્શન કરીને આવીને પછી એમ. અમે પણ દર્શન કરીને આવતા રહ્યા છીએ. અમાર સ્નેહા છે ને પહેલી વાર ખોડિયારમાં દર્શન કરવા આવી છે.
હે બેન, કેમ એમ પહેલી વખત આયા? પહેલી વખત? તો આપણે તો દર્શન ને એવું કરીને આવતા રહીએ છીએ ને હવે આપણે બેઠા છીએ બહાર, કેમ કે ઘડીક આરામ કરવો પડે ને એટલે બધા બહાર બેઠા છીએ. તો સ્નેહાબેન અમારા આંગળા ખાવાનું ભૂલતી જ નથી.
<laughs> એ સ્નેહા છે ને મોટી થાય ને ત્યાં લગીને આંગળા ખાવાનું નહીં ભૂલે.
એવું છે ને.
હવે આમ દર્શન કરીને આવતા રહ્યા ને અહીં બાકડે ઘડીક બેહી ગયા, એમ થાય આમ થાકી ગયા હોય ને ઘડીક બડીક તો પોરો ખાઈ લેવી ને એમ.
જો આ ગાર્ડનમાં જવું હતું પણ આ ગાર્ડનમાં કેટલી બધું પબ્લિક છે, અહીંયા કઈ બેહવાની જગ્યા હતી ને. સ્નેહાને અમારે દવા પાવાની હતી એટલે પછી બેઠા. તો
સ્નેહાબેન ને દવા પી દીધી, એ રમે છે. હવે સ્નેહાબેન એમ તો મોટા થઈ ગયા છે એટલે બહુ કાંઈ રડતા બળતા નથી, એટલે સારું છે.
એવું છે ને. તો હવે આપણે તો ઘડી કાંઈ બેવીને પછી આપણે એકાદા બે ફોટા તો પાડવા પડશે ને. ફોટા પાડીને પછી આપણે જવા દેવી ઘર તરફ, કે ઘરે જવાનું ને ડાયરેક્ટ.
ના ના, જમવા જવાનું છે, એમના બર્થડે ની પાર્ટી આપે છે.
એટલે નકરી પાલટી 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 તે જો ભાઈબંધો બધા કે પાલટી બાકી હોય તો આ બધા સ્નેહાની પાસે કે પાલટી આપે.
હા, સ્નેહા તો ન ખાય પણ હું તો ખાવ ને, એ તો પછી પાર્ટી તો માંગુ જ તે ને હું.
હા તે વાંધો નહીં, પૈસા તારે દેવાના એમ ક્યાં એમાં ઉપાધિ છે. હા છે, હા હા તારે ખાવાનું છે? હે હે
હા કે હું મોટી થઈશ તો હું ખાઈશ કે.
તો જવા દઈશું ને ઘરે તો.
હા, હવે ઘર બાજુ એટલે આમ કે હોટલ બાજુ જવા દઈશું. અને હવે અમે છે ને દર્શન બર્શન કરી નીકળી ગયા છીએ. એક હસ્તી ભેગી થઈ ગઈ હતી, એની આ રીલ્સ પણ ઉતારી છે.
હસતે એટલે એવું તો આપણે બહુ એટલું બધું ન કહેવાય કે આપણે હજી આપણે ઓલામાં જ છે એ, કેમ કે આપણે એટલા છે ને એમને એટલા હતા, પણ એ મહેનત કરે છે એટલે હાલ છે એમનું, પણ મહેનત કરતા રહીજો એમને કહે એટલે સારું કહે.
હા, એટલે જ તેને હવે અમે એમની જોડે મેં પણ રીલ્સ ઉતારી છે એક. એ તો આ વિડીયોમાં આવશે તો અમે થોડી ઘણી મૂકશું એમ.
હા અને હા જો આપણે હવે દર્શન ને એવું બધું કરી લીધું છે ને હવે આપણે જવાનું છે ઘરે. શું કાંઈ લેવાનું છે?
હવે જોઉં છું.
હે
હા, ગમે તો કંઈક લઉં.
શું છે અહીંયા તમારે તો બંગડીયું પાસે આવીને ઊભા છે. તમારે છે ને ગમે ત્યાં ગયા હોય ને કેટલી બંગડીયું ઘરે પડે છે, લગભગ થેલો ભર્યો છે.
તો એ બંગડીઓ જ લેવાની.
હું બેન તારે હું ઢીંગી લેવાની? ઢીંગી?
બેનને મોટી ઢીંગી લેવી છે એમ કે બેન.
હા બેન, હજી ઢીંગીની વાર છે, આપણે રમી એવડા નથી થઈ જાય, રમી એવડા થઈ ને ઢીંગી.
રમે એવડા થઈ તાત બધા લઈ દે, અત્યારે લઈ દેવી પડે. આજે પણ જમવા આવ્યા છે હોટલમાં, એમના બર્થડે ની પાર્ટી આપે એટલે જમવા આવ્યા છે ને, તે પેલા ફોટા પાડી લે પછી જમવાનું કરશે.
જો ભાઈ આવી ગયો છે ભાઈ, ફરમો આવી ગયો છે, આવી જાવ હાલો જમવા તારે. કા
હા, હવે આમાંથી જે મંગાવવું હોય કયો, હું મંગાવશું?
આપણે તો પનીર ભુરજી હો ભાઈ.
તો પનીર ભુરજી જ મંગાવવાની હોય ને, કઈ એક વસાળ બે વસાળે કઈ બબે શાક થોડાક મંગાવાય.
હા તો હાલો તારે પનીર ભુરજી મગાવી નાખ્યું ને આપણે જમી લેવી બરોબર. જા બેન જો એટલે એટલે એટલે
બેન ને અહીંયા હિંચકો પણ મળી ગયો છે એટલે હેન બેન આંગળા ખાધા કરે તો આમ જમી લઈએ.
હા હાલો
હાલો, અમે જમવાનું ચાલુ કરી દીધું છે, તમે બધા એને જમવું હોય તો હાલો.
હાલો ભાઈ જમવાનું આવી ગયું છે, હાલો જમી લેવી તારે બરોબર. આપણે હવે ઘરે પહોંચી ગયા છીએ ને જો તમે આવી રીતના હતું, અમે ગયા હતા મંદિરે ને હવે આવતા રહ્યા ઘરે. મંદિરે જઈને પછી ગયા હતા જમવા, હવે આવતા રહ્યા ઘરે. હું બેન શું કરે છે?
જો જાગી જઈ જે જે કરી કે બટુ.
જે જે કરીએ હે એને સારું એ ઘોડિયું મળી ગયું, મજા આવી ગઈ.
ઘડિયું મળી ગયું તને? હા, અરે મારા છોકરાને ઘડિયું મળી.
હવે અમે છે ને દર્શન કરીને આવતા રહ્યા અને જમીને આવતા રહ્યા.
હા અને હવે જો તમને આપણે અહીંયા વિડીયો પૂરો કરીએ તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે હવે એક નવા વ્લોગ સાથે મળીએ. તો બધાને જય માતાજી, રામ રામ બધાને, ટાટા બાય બાય.